બાર મહિનામાં આપણે છપ્પન ઉત્સવ મનાવીએ છીએ. આ પુષ્ટિ માર્ગમાં છપ્પન ભોગનો ભાવ શું? મને દિનેશભાઈ અમેરિકામાં એક ભાઈ મળ્યા, છપ્પન ભોગ એટલે ફિફ્ટી સિક્સ સ્વીટ્સ. તો છપ્પન પ્રકારની સામગ્રી સાથે સંખ્યાનો કોઈ મતલબ નથી. છપ્પન ભોગના બહુ સુંદર જુદા જુદા ભાવો છે. છપ્પન ભોગ શ્રીજી બાવાને શ્રી નવનીત પ્રિયાજી એક રૂપ માન્યા, બીજા સાત નિધિ સ્વરૂપ શ્રી ગુસાઈજીના સાત લાલજી, એમની ભાવનાથી આઠે નિધિ સ્વરૂપને આઠ સત્તા છપ્પન નિત્ય આપણે ભોગ ધરીએ. વ્રજ છપ્પન દલ કમલના ભાવરૂપ છે. વ્રજ કમલનો મનોરથ કરીએ આપણે, આઠ પાંખડીનું પહેલું દળ, સોળ પાંખડીનું બીજું દલ અને બત્રીસ પાંખડીનું ત્રીજું દલ, છપ્પન દલનું વ્રજ કમલ. તો સમગ્ર વ્રજ દલના એક એક દલના વ્રજ ભક્તોના ભાવથી પ્રભુને અરોગાવવામાં આવતી સામગ્રી એટલે છપ્પન ભોગ. ત્રીજું, બાર મહિનામાં છપ્પન ઉત્સવ આવે છે. દરેક ઉત્સવના ભાવરૂપ આપણે પ્રભુને સામગ્રી અરોગાવીએ છીએ. જો vaishnav, આપણે ત્યાં ઉત્સવ હોય કે કોઈ મનોરથ આપણે કરીએ ને, તો ખાલી સજાવટ પૂરતા સીમિત નથી. હા, આ બધા મનોરથો તો ગૌલોકમાં નિત્ય વ્રજભક્તો સિદ્ધ કરે છે. આ તો શ્રી ગુસાઈજીએ કૃપા કરી કે આપણે જ પ્રભુના નિત્ય લીલાથી વિખૂટા પડેલા જીવો છીએ ને, એ મનોરથો વિસરાઈ ન જાય એટલા માટે આખી એ ગૌલોકની લીલા શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીએ ભૂતલ પર પ્રગટ કરી અને એ મનોરથોનું દર્શન અહીંયા આપણને થઈ રહ્યું છે. આ તો પ્રભુના નિત્ય નૂતન મનોરથો વ્રજભક્તો સિદ્ધ કરે છે. આપણે કેવલ સજાવટ કરીએ, ભાવથી પ્રભુ પધારે અને પ્રભુના શ્રમ નિવારણ માટે ઋતુ અનુસાર એ ભાવની સામગ્રી પણ પ્રભુને રોગાવવી જોઈએ. દરેક ઉત્સવના સામગ્રીનો પણ એક વિશેષ ભાવ છે. અને કદાચ ન્યૂનતા રહી ગઈ હોય સેવામાં, કદાચ કોઈ ભૂલચૂક રહી ગઈ હોય, તો સમગ્ર વર્ષોત્સવની જે પણ સામગ્રી છે એ છપ્પન ભોગમાં આપણે પ્રભુને રોગાવીએ છીએ. આદિભૌતિક ભાવ એ છે કે જીવાત્માની કુલ ચોરાસી લાખ ચોરાસી લાખ યોની, છેલ્લું માણસનું શરીર, એને બાદ કરો તો ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું, ત્ર્યાસી આઠ ને ત્રણ અગિયાર અને પાંચ નવડા નવ પંચા પિસ્તાલીસ, એનો ટોટલ સરવાળો કરો છપ્પન થાય. તો આ મનુષ્ય દેહ મળ્યો ત્યારે મનુષ્ય યોનિમાં ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિનું કર્મફળ આપણે છપ્પન ભોગ દ્વારા પ્રભુને અર્પણ કરી દઈએ છીએ કે જીવાત્માને ફરીથી જન્મ ના લેવો પડે. એમ જુદા જુદા ભાવો છે.